નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોળસો વર્ષ જૂનું સ્વયંભૂ શિવાલય મહાશિવરાત્રી નિમિત્તે બીલીમોરા સોમનાથ મંદિરે ભક્તિમય માહોલ. દક્ષિણ ગુજરાતમાં આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક ગણાતું સોળસો વર્ષ જૂનું સ્વયંભૂ શિવાલય બીલીમોરાનું પ્રાચીન સોમનાથ મંદિર મહાશિવરાત્રીના પાવન અવસરે ભક્તિરસમાં તરબતર બન્યું. મહાશિવરાત્રીની વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર મંદિરે ઉમટી પડ્યું હતું. મંદિર પરિસરમાં હર હર મહાદેવ અને બોલબમના જયઘોષ સાથે આધ્યાત્મિક માહોલ છવાઈ ગયો હતો. મહાશિવરાત્રી નિમિત્તે વિશેષ શૃંગાર અને અલંકાર સાથે ભગવાન શિવના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઘીમાંથી બનાવેલા કમળ તથા શુદ્ધ ઘીથી જ નિર્મિત અર્ધનારેશ્વર પ્રતિમાને ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવી હતી. અનોખી કલાત્મક આ પ્રતિમાએ ભક્તોમાં વિશેષ આકર્ષણ જગાવ્યું હતું અને સૌ કોઈએ આ દિવ્ય કૃતિના દર્શન કરી ભાવ વિભોર બન્યા હતા. દિવસભર રુદ્રાભિષેક, મહાપૂજા, બિલીપત્ર અર્પણ, દુધાભિષેક અને ભજન કીર્તન જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભક્તોએ ઉપવાસ, જાગરણ અને શિવચિંતન સાથે મહાશિવરાત્રીનું પર્વ ઉજવ્યું હતું. મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક સેવાભાવી યુવાનો દ્વારા ભક્તોની સુવિધા માટે પીવાના પાણીનો પ્રસાદ વિતરણ અને ટ્રાફિક વ્યવસ્થાનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજ સમયે મહાઆરતી દરમિયાન મંદિર પરિસર દિવ્ય પ્રકાશ અને ધૂપદીપની સુગંધથી ગુંજી ઉઠ્યું હતું. હજારો ભક્તોની ઉપસ્થિતિએ મહાશિવરાત્રીના પવિત્ર અવસરને યાદગાર બનાવી દીધો. આ રીતે શ્રદ્ધા, ભક્તિ અને સમર્પણના સંગમ સાથે બિલીમોરાનું સોમનાથ મંદિર મહાશિવરાત્રીના દિવસે ભક્તિમય રંગે રંગાયું. અહેવાલ ભાવેશ રાઠોડ, Gujrat Secure News, નવસારી.
જય સોમનાથ. હું જગદીશ કે મહેતા, પૂજારી અને પૂજારી ટ્રસ્ટી. અમારી બાજુમાં બેઠા છે એ વડીલ શ્રી અરવિંદભાઈ વી વૈદ્ય, એ પણ અમારા પૂજારી અને પૂજારી ટ્રસ્ટી છે. સોમનાથ મહાદેવ માટે તો શું કહેવાનું, સોલંકી યુગથી અમારા સોમનાથ દાદા અહીં ઉપસ્થિત થયેલા છે, એટલે કે સ્વયંભૂ છે અમારા દાદા. અને સોમનાથ દાદાના તે સમયથી જે એમની તો જે હિસ્ટ્રી છે એ તો આપ સૌને ખબર જ છે, છતાં હું શોર્ટમાં આપ સૌને એ હિસ્ટ્રી કહીશ કે અહીં એક જંગલ હતું અને એ જંગલની અંદર રજપૂતોની વસ્તી હતી. એ રજપૂતોના ગાય અહીં ચરાવવા માટે આવતા હતા અને તેમાંથી એક ગાય હાલમાં જે શિવલિંગ છે એ જગ્યા પર એમના આંચળમાંથી કુદરતી રીતે દૂધ ટપકાવતા હતા. ગાયને જ્યારે એમના રજપૂતાણીએ દોવા માટે જાય છે ત્યારે એ ગાયના આંચળમાંથી દૂધ પડતું નથી, એટલે એમને શંકા ગઈ અને એ બાઈ જંગલની અંદર ગાયની પાછળ આવે છે, ત્યાં જોઈ છે તો કુદરતી રીતે એ ગાય ત્યાં એમના શિવલિંગની ઉપર, નાનું અમથું શિવલિંગની ઉપર એ દૂધ ટપકાવે છે. પછી એ બાઈને એવું લાગ્યું કે આપણે અહીં કંઈક પવિત્ર જગ્યા છે, એટલે એમણે એ જગ્યા સાફ કરી અને ત્યાં જોયું તો એક નાનું શિવલિંગ હતું. પછી એ બાઈને થયું કે આ તો મારા મહાદેવ છે, એટલે રોજ એ બાઈ અહીં આવી અને પૂજા અર્ચના કરે. એક દિવસ એમના રજપૂતને શંકા ગઈ કે ભાઈ ક્યાં જાય છે મારી બાઈ તૈયાર થઈને? એ ખુલ્લી તલવાર લઈને એમની જોડે આવે છે, જોઈ છે તો કે બાઈ ત્યાં મહાદેવજીની પૂજા કરે. એટલે એમને થયું કે ચાલો હવે જોડે લઈને જઈએ. બાઈ જેવી પછાડી ફરે છે તો પેલા રજપૂત ખુલ્લી તલવારથી ઊભા હતા. એટલે બાઈ ગભરાઈ ગયા અને બોલે છે કે હે પ્રભુ મને બચાવો, હે મહાદેવ મને બચાવો. અને એ સમયે એ જે નાનું અમથું શિવલિંગ હતું તે આજે જેટલું ઊંચું છે ચાર ફૂટ એવું મોટું શિવલિંગ જમીનમાંથી બહાર આવ્યું અને એના બે ફાટા પડ્યા, એમાં એ બાઈ સમાઈ ગયા અને પાછું એ એની અંદર વાળ પણ દેખાતા હતા. એ અમારા વડીલોને એનો પુરાવો છે કે અમારા વડીલો કહેતા કે અમે એ વાળ જોયા હતા. એટલે આ અમારું જે સોમનાથ દાદાનું શિવલિંગ છે એ સ્વયંભૂ છે અને બહુ જ ચમત્કારી છે. એની અંદર શિવ અને સતી બેનો વાસ છે, એટલા માટે અહીં કુમકુમ પણ લગાડવામાં આવે છે અને અમે તપોધન બ્રાહ્મણો અહીં એની સેવા અર્ચના કરીએ છીએ. જય સોમનાથ, હર હર મહાદેવ.
હું અરવિંદ પી વૈદ્ય, શ્રી સોમનાથ મહાદેવ અને તે અંગેની મિલકત ટ્રસ્ટનો પૂજારી ટ્રસ્ટી છું. અને આ સોમનાથ મહાદેવ એ ખૂબ જ પ્રચલિત મંદિર છે સાઉથ ગુજરાતનું. મહાશિવરાત્રિ ઉપર અહીં કમરનું પ્રતિમા જે મૂકવામાં આવે છે તે વર્ષોથી મૂકવામાં આવે છે અને તેના દર્શન માટે ગામે ગામથી લોકો પગપાળા નીકળે છે, વાહનો લઈને નીકળે છે અને દર્શન કરીને એ શિવનું આરાધ્ય શિવનું દર્શન કરીને આશીર્વાદ લે છે. આ જગ્યા વર્ષોથી ખૂબ જ પ્રચલિત છે અને સાઉથ ગુજરાત ખાતેની કહીએ તો આ જ્યોતિર્લિંગના બરોબર છે. અને આ સોમનાથ ટ્રસ્ટ વર્ષોથી ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરે છે. શ્રાવણ હોય, શિવરાત્રિ હોય કે કોઈ બી પ્રસંગ હોય તો શ્રી સોમનાથ મહાદેવ અને તે અંગેની મિલકત ટ્રસ્ટ ખૂબ જ સારી વ્યવસ્થા કરે છે અને લોકોને પણ એનો લાભ મળે છે. અને જે જેમ બને તેમ અમારું ટ્રસ્ટ લોકોને મદદગાર થાય એવી રીતે પ્રવૃત્તિઓ કરે છે. એ પ્રવૃત્તિઓ તમને બધાને માહિતી છે એ પ્રવૃત્તિઓની. એ પ્રવૃત્તિઓનો તમે જેટલો લાભ લેશો તેટલો અમને આનંદ થશે. અને શિવના દર્શન એ ખૂબ જ કહીએ તો પહેલાં શિવના દર્શન અને ત્યાર પછી જળ પાણી પીવું એવો ઘણા લોકોનું નિયમ છે. એવા બી લોકો છે કે સવારની પરમાં નાહી ધોઈને પહેલાં શિવના દર્શન કરે છે અને પછી ઘરે જઈને જલપાન કરે છે. એટલે અમારો એવો આગ્રહ છે કે આ જે આપણો સનાતન હિન્દુ ધર્મમાં શિવ અને શિવા શિવ એ કલ્યાણકારી છે અને શિવા એ શક્તિ છે. એની આજે પ્રતિમા રૂપે અમે ઘીનું કમળ બનાવેલું છે. એના દર્શન અલભ્ય રીતે લેજો, અચૂક આવો અને અમારા આ પ્રતિમાના દર્શન કરો એવી અમે સૌને પ્રાર્થના કરીએ છીએ. જય સોમનાથ.
શ્રી સોમનાથ મહાદેવ મંદિર અને તે અંગેની મિલકત ટ્રસ્ટના ટ્રસ્ટી અને ઉપપ્રમુખ હું દેવચંદભાઈ પટેલ. શ્રી સોમનાથ મહાદેવ મંદિર એક ઐતિહાસિક અને પુરાણું મંદિર છે. આમ તો આ જ્યોતિર્લિંગ જ કહેવાય, સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે અને સોમનાથ મહાદેવ મંદિર પ્રત્યે લોકોની અખૂટ શ્રદ્ધા અને ભક્તિભાવથી ખૂબ જ મોટા મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અહીંયા આવતા હોય છે અને મહાશિવરાત્રિનું અનેરું મહત્ત્વ હોય છે. આજે સવારના ચાર વાગ્યાથી શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓની ભીડ ઉમટી પડી છે. દર વર્ષે મહાશિવરાત્રિ એક મહત્ત્વનું શિવ ઉપાસનાનું પર્વ ગણાય છે અને દૂર સુદૂરથી દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા માટે શ્રદ્ધાપૂર્વક આવે છે અને મોટી ભીડને અનુલક્ષીને ટ્રસ્ટ ખૂબ જ વ્યવસ્થા સાચવવા માટે સતર્ક રહે છે. આવનાર દર્શનાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને સુચારુ રૂપે ભગવાન શિવ શિવલિંગના દર્શન થાય એટલા માટેની જરૂરી તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. Security guards, home guards, police સહિતની વિવિધ સ્થળોએ સમગ્ર પરિસરમાં સુચારુ વ્યવસ્થા કરવામાં આવે છે. સોમનાથ મહાદેવ મંદિર આ ટ્રસ્ટ અનેક લોક ઉપયોગી પ્રવૃત્તિઓ પણ કરે છે, જેમાં બસોથી વધુ ગરીબ પરિવારોને કે જેઓ માગી પણ નથી શકતા તેવા પરિવારોને દર મહિને અનાજની કીટ ઉપલબ્ધ કરાવે છે. તેમજ દર મહિનામાં એક વખત આયુર્વેદિક કેમ્પ અને દર મહિને બ્લડ ડોનેશન, દર મહિને આયુર્વેદિક કેમ્પ સાથે બીજા ભુવનેશ્વરી પીઠનો પણ એક કેમ્પ અહીંયા દર મહિને યોજાય છે. તેમજ અવારનવાર બ્લડ ડોનેશન અને બીજી સહકારી સંસ્થાઓના સાનિધ્યમાં રહીને લોક ઉપયોગી કાર્ય આ ટ્રસ્ટ દ્વારા અવારનવાર કરવામાં આવે છે. ખાસ તો આ ટ્રસ્ટ દ્વારા દરેક મે જૂનમાં ગરીબ વિદ્યાર્થીઓ માટે નોટબુકોનું વિતરણ કરવામાં આવે છે અને જે દ્વારા અમે શિક્ષણ સહાય પણ કરી શકીએ એ પ્રમાણેની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. વિશેષમાં આજે મહાશિવરાત્રિ, મહાશિવરાત્રિનું મહત્ત્વ ખૂબ જ છે. તેમાં આ વર્ષની પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની મહાશિવરાત્રિ એટલા માટે વિશિષ્ટ છે કે આ મહાશિવરાત્રિના મહાત્મ્ય માટે વિજ્ઞાનથી માંડી નાસા સંસ્થાથી માંડી શાસ્ત્રો અને પુરાણોની સંલગ્ન માહિતી અને રિસર્ચ એક મળી ગયા છે. એ એવી રીતના છે કે આપણા શાસ્ત્રો અને પુરાણોમાં જે હજારો વર્ષ પહેલાં કહેવાયું છે એ નાસાએ આ વર્ષે સિદ્ધ કર્યું છે.
તેમાં આ વર્ષની પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની મહાશિવરાત્રિમાં પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર વચ્ચે એવો એંગલ બનાવે છે જેથી કરીને ગુરુત્વાકર્ષણ પરિવર્તિત થાય છે. અને આ ગુરુત્વાકર્ષણ આપ સૌ જાણો છો તેમ માનવ શરીર પંચ તત્વોથી બનેલું છે. પંચ મૂળભૂત તત્વો, મહાભૂત તત્વો, તેમાં પૃથ્વી એક મહત્વનું તત્વ છે. એ પૃથ્વી તત્વના ગુરુત્વાકર્ષણ બળમાં પરિવર્તિત થવાથી એ બ્રહ્માંડ તરફ આકર્ષિત થાય છે, જેથી કરીને માનવ દેહ બનેલો પાંચ તત્વો પૈકીનું એક પૃથ્વી તત્વ ઉજાગર થાય છે. અને પૃથ્વી તત્વ વધુ એક્ટિવ થવાથી મૂળાધારથી માંડી અને સહસ્ત્રાધાર તરફ ઉર્જા એકદમ ઉન્નત થઈ અને વધુ સહજતાથી સાધના થઈ શકે એવો આ એક સુભગ, ખૂબ જ અવિસ્મરણીય અને અદ્ભુત યોગ બનેલો છે. એ આજ મહાશિવરાત્રી માટે ખાસ બનેલો છે. આ મહાશિવરાત્રી શ્રદ્ધા, વિજ્ઞાન અને ખગોળશાસ્ત્રના સમન્વય દ્વારા માનવ જીવનની સાધનાને ઉત્કર્ષ રૂપ બનાવી માનવ જીવનને દિવ્ય બનાવવાનો આજનો એક આ એક પવિત્ર અવસર છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ એનું એટલું બધું મહત્વ છે. આજે મહાશિવરાત્રી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રાત્રે અગિયાર પચાસથી બાર ચાલીસ દરમિયાન અદ્ભુત યોગ છે ને આ સમય દરમિયાન કરવામાં આવેલી સાધના, ધ્યાન, તપ કે મંત્ર જાપ અનેક ગણું ફળ આપે છે અને બ્રહ્માંડના દ્વારો માનવી માટે ખુલી આપે એવો વિશિષ્ટ યોગ છે. અને આવા યોગનો લાભ લઈ તમામ ભક્તજનો, શ્રદ્ધાળુઓ અને શિવ ભક્તો આ મહાશિવરાત્રિએ પોતાના જીવનને ઉન્નત બનાવે અને શિવની પ્રાપ્તિ, જીવ શિવને પ્રાપ્ત થાય. અને શિવ હંમેશા કલ્યાણકારી છે. શિવ આદિ છે, અનંત છે. આદિ શિવ સમગ્ર સૃષ્ટિના જીવનો કલ્યાણકારી માર્ગ પ્રસ્તુત કરે છે. માટે સૌને શુભેચ્છા સાથે સૌ ખૂબ જ કલ્યાણકારી પોતાના જીવનને બનાવે અને દિવ્ય જીવન પ્રાપ્ત થાય એવી શુભેચ્છા સાથે જય સોમનાથ.